મિત્રો, સમાજ શું કહે છે તે ક્યારેય ના જોવું જોઈએ. એક સરળ આજે તમારા માટે વાર્તા લાવ્યો છું. આ વાર્તા પરથી તમે બી શીખી જશો કે કેમ ના જોવું જોઈએ. એક ગામમાં રાધા નામની એક યુવાન છોકરી રહેતી. રાધા અત્યંત મહત્વાકાંક્ષી અને હિંમતવાળી હતી. તે હંમેશા નવી વસ્તુ શીખવા, પોતાના જીવનમાં કંઈક મોટું કરવા માટે તત્પર રહેતી હતી. ગામના લોકો, ખાસ કરીને કેટલીક બુઢી મહિલાઓ અને પુરુષો, રાધા વિશે વારંવાર ટીકા કરતા કે છોકરી છે તો ઘરમાં રહેવું જોઈએ, એટલું શીખીને ક્યાં જશે? પરંતુ રાધાએ આ વાતને ક્યારેય મહત્વ આપ્યું નહીં. તે હંમેશા માનતી કે સમાજ શું કહે છે એ જોવાથી જીવનમાં આગળ વધવું મુશ્કેલ બને છે. પોતાના સપનાને મહત્વ આપવું જોઈએ, નહીં કે સમાજ શું કહે છે. એક દિવસ ગામમાં બહુ જ મોટી મુસીબત આવી અને રાધાએ તમામ લોકોને પોતાના નોલેજ અને સ્કિલથી બચાવ્યા. તે દિવસથી રાધા તેના કર્મોથી પોતાનું સ્થાન ગામમાં કમાઈ ચૂકી હતી અને લોકોએ જાણ્યું કે રાધા એની મહેનતને હિંમતના કારણે ગામના ઘણા લોકોના જીવનમાં પરિવર્તન બી લાવી છે અને લોકોનું બચાવ્યું છે જીવન. રાધાએ શાંતિથી લોકોને કહ્યું, મને લાગે છે આપણે શું કરીશું એ તો લોકો હંમેશા કહેતા રહેશે. જો આપણે આ બધું સાંભળવા બેસીશું તો આપણે ક્યારેય નવું નહીં કરી શકીએ. તેથી મહત્વનું એ છે કે આપણે શું માનીએ અને શું કરવા ઈચ્છીએ છીએ, નહીં કે ગામ શું કહે છે. તેના પ્રેરક શબ્દોથી ગામના લોકો એકદમ ચૂપ જ થઈ ગયા. રાધાની હિંમત અને વિચારશક્તિને કારણે તમામને એણે પ્રભાવિત કર્યા. આ વાર્તાથી આપણને એક શીખ મળે છે કે સમાજ શું કહે છે તે જોવાની જરૂર નથી. જો તમારું હૃદય સાચું છે અને તમારું ધ્યેય ઊંચું છે તો આગળ વધતા રહો અને સફળતા મેળવતા રહો. કારણ કે સમાજ તો ક્યારેક સારું બોલશે, ક્યારેક ખરાબ બોલશે, પરંતુ સમાજની જો વાતોમાં ધ્યાન રાખશો તો તમે જીવનમાં ક્યારેય આગળ નહીં વધી શકો. અને જો આવી જ વાર્તા તમે સાંભળવા માંગતા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, લાઈક કરો અને જે વ્યક્તિને તમે ચાહતા હો અથવા ઈચ્છતા હો કે લાઈફમાં આગળ વધે એ વ્યક્તિ સુધી તમે આ વીડિયો જરૂરથી શેર કરજો, જેથી કરીને એ બી જો સમાજના ડરથી કંઈક કરવાથી ડરતો હોય તો એ એનો ભય દૂર કરે અને જીવનમાં આગળ વધી શકે. તમને બધાને એવી શુભેચ્છા, તમે જીવનમાં આગળ વધો.